રાજ્યમાં લોકસભા ચૂંટણીનો ધમધમાટ છે ત્યારે ભાજપ અને કોંગ્રેસ દ્વારા અનેક બેઠકોના ઉમેદવારો જાહેર કરવાના બાકી છે, ત્યારે અમરેલી કોંગ્રેસના નેતા અને પૂર્વ વિપક્ષ નેતા પરેશ ધાનાણીએ આખરે ચૂંટણીમાંથી ખસી જવાની વાત કરી છે. તો સાથે એમણે એમ પણ કહ્યું છે કે વીરજીભાઈ અથવા તેમના દીકરી જેનીબેન ઠુમ્મર જો ચૂંટણી લડશે તો મને ગમશે.
હે, મેં પાટલી બદલી ખુરશી અહીંયા રેડી નથી મુકાતી. વીરજીભાઈ, આ નેતાની નાયતમાંથી ચંદ્રેશભાઈ નામ છોડાયું તા કાર્યકર્તાની ખુરશી વહી ગઈ. ના, બેહવું નથી. સવાલ આજના સમયનો તકાજો, આ લડાઈ સત્તા માટેની લડાઈ નથી. બે હજાર ચોવીસ ની ચૂંટણી એ સત્તા માટેની લડાઈ નથી, સ્વાભિમાનની લડાઈ છે. અને સ્વાભિમાન એ ગરવા ગુજરાતનું સ્વાભિમાન, સ્વાભિમાન જીતશે કે સત્તા લોલુપ માણસો, એનો નિર્ણય ચોવીસ ની ચૂંટણીમાં થવાનો છે. પ્રતાપભાઈની મેં કમ્પ્રેસર લઈને ઘણી હવા ભરી. હા, સમજાણું કે નહીં દિનેશભાઈ? હા, બાપા તો વટકી ગયા. હા, નામમાં નથી પડવું. એને પણ ચૂંટણી લડે તો મને ગમશે, વીરજીભાઈ ચૂંટણી લડે તોય મને ગમશે, જેનીબેન ચૂંટણી લડે તોય મને ગમશે. માનની ચંદ્રેશભાઈને પણ વિનંતી કરું, રાષ્ટ્રીય નેતૃત્વ નક્કી કરવાનું. છ મહિનાથી આખા દેશની અંદર એઆઈસીસી દ્વારા સ્ટેટ યુનિટમાં લોકસભા વાઇઝ સર્વેની કામગીરી શરૂ છે અને જે આગેવાનોએ આમાંથી પ્રદેશ નેતૃત્વ પાસે ચૂંટણી લડવાની ઈચ્છા વ્યક્ત કરી છે, તો એની સાથે સમન્વયમાં આપણે સૌ એક સુરે એક સુરે ચૂંટણીને આગળ ધપાવીએ એટલી વિનંતી કરવા મેં આ મિટિંગનું આયોજન કરાવ્યું છે.
આ નિવેદન બાદ અમરેલીની રાજનીતિમાં ગરમાવો આવ્યો છે. વાત જાણે એમ હતી કે અમરેલી કોંગ્રેસની એક બેઠક મળી હતી, જેમાં જિલ્લાના તમામ હોદ્દેદારો ઉપસ્થિત રહ્યા હતા, ત્યારે મંચ પરથી પરેશ ધાનાણીનું આ નિવેદન સામે આવ્યું છે. પરેશ ધાનાણીએ અહીંથી ના અટક્યા, તેમણે રમૂજી અંદાજમાં એવું પણ કહ્યું કે પ્રતાપ દુધાત ચૂંટણી લડે તેવી ઘણી હવા ભરવામાં આવી. પરેશ ધાનાણીએ કહ્યું કે જે પણ ઉમેદવાર આવે તેને એક સૂર સાથે વધાવી લઈએ અને ભવ્ય જીત અપાવીએ.